આજની તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ.
હા.
એમ લાગે કે કપાસમાં ઊભા છીએ, પણ આપણે ઊભા છીએ મરચીમાં.
હા, મરસીમાં. હા, બરાબર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવેલા છીએ Khari Khijadiya પ્રવીણભાઈ વઘાસિયાની વાડી. આપણી સાથે ભાગ્ય મિત્ર સુભાષભાઈ છે. સુભાષભાઈ, સૌથી પહેલા મને એ કયો, આજની તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ, એમ લાગે કે કપાસમાં ઊભા છીએ, પણ આપણે ઊભા છીએ મરચીમાં.
હા હા હા, મરસીમાં. હા, બરાબર.
આટલી સરસ મરચી, વૈધ સારી, કુણેપ સારી, હાઈટ પણ સારામાં સારી, તો આ થવા પાછળનું મેઇન કારણ શું છે?
હા હા. આમાં પહેલા તો હાવ બે ગઈ હતી, પછી અમે બંસી એગ્રો ગોંડલ થી દવા લાવ્યા હતા.
બરોબર. બંસી એગ્રો ગોંડલેથી તમે દવા લઈ આવ્યા.
હા,
કઈ દવા લઈ આવ્યા બંસી એગ્રો ગોંડલેથી તમે?
ધ્રુવા અને એડિશન વીસ્ટાર ત્રણ દવા લાવ્યા હતા ને જેડ બલક.
હા, તમે ધ્રુવા એડિશન અને વિસ્ટર લઈ આવ્યા, તો ઈ નહોતા લઈ આવ્યા ઈ પેલા મરચી કેવી હતી?
હમ એ પેલા હાવ બે ગઈ હતી, એમ મરું મરું હતી. એ દવા લાવ્યા ને એ પછી કંઈક સારું થયું, આ fal ને બધું રેડી થઈ ગયું.
બરાબર. તો પછી ધ્રુવા એડિશન અને વિસ્ટારના તમને રિઝલ્ટ કેવા મળ્યા?
બહુ સારા. આ મરસું એટલું બધું, હે મરસું ઘણો ફેર થઈ ગયો એમ.
મરચીમાં શું શું ફેરફાર થયો?